વાત કરીએ દક્ષિણ ગુજરાતની યુનિવર્સિટીની લઈ હાલ મહત્વના જે સમાચાર આવી રહ્યા છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કે જ્યાં હાલ પરીક્ષા ફીમાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો. યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં પાંચસો રૂપિયાનો વધારો કરાયો છે. જોકે ગત વર્ષે ટ્યુશન ફી વધારવામાં આવી હતી, જ્યારે આ વર્ષે પરીક્ષા ફીમાં વધારો કરાયો છે. ફી વધારાના કારણે બે વર્ષમાં વાલીઓ પર અઢી હજારનો બોજો પડશે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની યુનિવર્સિટીની લઈ હાલ મહત્વના જે સમાચાર આવી રહ્યા છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કે જ્યાં હાલ પરીક્ષા ફીમાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો. યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં પાંચસો રૂપિયાનો વધારો કરાયો છે. જોકે ગત વર્ષે ટ્યુશન ફી વધારવામાં આવી હતી, જ્યારે આ વર્ષે પરીક્ષા ફીમાં વધારો કરાયો છે. ફી વધારાના કારણે બે વર્ષમાં વાલીઓ પર અઢી હજારનો બોજો પડશે.